નમસ્કાર ગુજરાત, તાજા અને તમારા ખિસ્સાને ખાલી કરતા મોટા સમાચાર. હવે એક જુલાઈથી બદલાશે પંદર નવા નિયમો, જેમાં બેંક ખાતા ધારકો અને મોબાઈલ ધારકો, ઇન્કમ ટેક્સ રિટર્ન અને ક્રેડિટ કાર્ડ ધારકો, એલપીજી ગેસ સિલિન્ડર અને બેંક રજાઓ જાણો, નહીંતર થશે પચાસ હજાર રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે આજે જૂન મહિનો પૂરો થવાનો છે અને આવતીકાલથી જુલાઈ મહિનો શરૂ થશે. આમ તો આઈટીઆર અને કેન્દ્રીય બજેટને કારણે આ મહિનો ખૂબ જ મહત્વપૂર્ણ છે, પરંતુ એક જુલાઈથી ઘણા નાણાકીય નિયમો બદલાશે, જે તમને જણાવી દઈએ છીએ કે દર મહિનાની પહેલી તારીખે એલપીજી ગેસ સિલિન્ડરની પણ અપડેટ આવે છે. આ સિવાય સીએનજી, પીએનજીના દરમાં પણ સુધારો વધારો કરવામાં આવે છે. તો ચાલો મિત્રો જાણી લઈએ એક જુલાઈ બે હજાર ચોવીસથી કયા નાણાકીય નિયમમાં ફેરફાર થવા જઈ રહ્યો છે. એક જુલાઈથી થતા પંદર મોટા ફેરફારોમાં પહેલા વાત કરીએ એલપીજી ગેસ સિલિન્ડરની કિંમત. એલપીજી સિલિન્ડરની કિંમત દર મહિનાની પહેલી તારીખે અપડેટ કરવામાં આવે છે. એક મેના રોજ ઓઇલ કંપનીએ કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં ઘટાડો કર્યો હતો. હવે જોવાનું એ રહ્યું કે એક જુલાઈએ સિલિન્ડરના ભાવમાં ઘટાડો થાય છે કે વધારો. જે પણ થશે અમે તમને જણાવતા રહીશું. તમે અમારી ચેનલ સાથે જોડાઈ રહેજો. બીજો મહત્વનો ફેરફાર મોબાઈલ ધારકો માટે. એક જુલાઈથી મોબાઈલ નંબર પોર્ટેબિલિટીના નિયમો બદલાશે. ટેલિકોમ રેગ્યુલેશન ટ્રાઈએ સિમ સ્વેપ ફ્રોડને રોકવા માટે સિમ કાર્ડની ચોરી અથવા તો નુકસાનના કિસ્સામાં લોકિંગ પીરિયડ સાત દિવસ સુધી લંબાવ્યો છે. આનો અર્થ થાય છે મિત્રો કે હવે તમને તરત જ સિમ નહીં મળે, તેના માટે તમારે સાત દિવસ રાહ જોવી પડશે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો Indian bank special F D. Indian બેંકના તેના ગ્રાહકો માટે સ્પેશિયલ એફડી ચલાવી રહી છે. આ એફડીની મુદત ત્રણસો દિવસ અને ચારસો દિવસની છે. ઇન્ડિયન બેંકની સત્તાવાર વેબસાઇટ અનુસાર તમને જણાવી દઈએ કે એફડીનું ઇન્ડિયન સુપર ચારસો અને ઇન્ડિયન સુપર મેમ ત્રણસો દિવસ ચાલી રહ્યો છે. વધારાની પ્રાપ્ત થતી વિગત મુજબ આ એફડીમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ છે. તમને જણાવી દઈએ છીએ મિત્રો કે આ એક કોલબેક એફડી છે, એટલે કે આમાં તમે જ્યારે ઈચ્છો છો ત્યારે પૈસા ઉપાડી કરી શકો છો. આ એફડીમાં સામાન્ય લોકોને સાત પોઈન્ટ પચીસ ટકા, સિનિયર સિટીઝનને સાત પોઈન્ટ પંચોતેર ટકા અને સુપર સિટીઝનને આઠ ટકા જેટલું વ્યાજ પ્રાપ્ત થાય છે. હવે મોબાઈલ ધારકોના ખિસ્સા થશે ખાલી. એક જુલાઈથી તમારો મોબાઈલ રિચાર્જ કરવા માટે તમારે વધારે પૈસા ચૂકવવા પડશે, કારણ રિલાયન્સ જીઓ, વોડાફોન, આઈડિયા અને એરટેલે તેના ટેરિફ દરમાં વધારો કર્યો છે, માટે તમારે વધારે પૈસા ચૂકવવા પડશે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો બેંક એફડીની પંજાબ એન્ડ સિંધ બેંકની સ્પેશિયલ એફડી સ્કીમ, જેમાં રોકાણ કરવાની છેલ્લી તારીખ ત્રીસ જૂન બે હજાર ચોવીસ છે. આ એફડીની મુદત બસો બાવીસ દિવસ, ત્રણસો ત્રેવીસ દિવસ અને ચારસો ચુમ્માલીસ દિવસની છે. આ એફડીમાં મહત્તમ આઠ પોઈન્ટ ઝીરો પાંચ ટકા વ્યાજ દર ઉપલબ્ધ છે.
શું મિત્રો તમે એસબીઆઈનું ક્રેડિટ કાર્ડ વાપરો છો? તો જાણી લો, તમારા માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે. એસબીઆઈ તેના ક્રેડિટ કાર્ડ દ્વારા સરકારી વ્યવહારો પર રિવોર્ડ પોઈન્ટ એક જુલાઈ બે હજાર ચોવીસથી બંધ કરવાનો મોટો નિર્ણય લીધો છે. એટલું જ નહીં મિત્રો, આગળના ફેરફારની વાત કરીએ તો ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટ વિશે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટને લઈને નવો નિયમ જારી કર્યો છે, જે આ નિયમ એક જુલાઈ બે હજાર ચોવીસથી લાગુ થશે. નવા નિયમ મુજબ ક્રેડિટ કાર્ડ બિલ પેમેન્ટની પ્રક્રિયામાં ફેરફાર થશે અને આ ફેરફારની સીધી અસર ફોનપે, ક્રેડ, બિલડેસ્ક જેવા ફિનટેક પ્લેટફોર્મ પર લાગુ પડશે. આગળનો સૌથી મહત્વનો ફેરફાર કરદાતાઓ માટે નાણાકીય વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ અને આકારણી વર્ષ ચોવીસ પચીસ માટે ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની સમય મર્યાદા એકત્રીસમી જુલાઈ બે હજાર ચોવીસના રોજ પૂરી થઈ રહી છે. ત્યારબાદ તમારે દંડ ચૂકવીને ઇન્કમ ટેક્સ ફાઇલ રિટર્ન કરવું પડશે. માટે ઝડપથી તમે ઇન્કમ ટેક્સ રિટર્ન કરી દેજો. આગળના અગત્યના ફેરફાર પર એક નજર કરીએ તો આરબીઆઈ તમામ બેંકોને આદેશ આપ્યો છે કે એક જુલાઈ બે હજાર ચોવીસથી તમામ ક્રેડિટ કાર્ડનું payment Bharat bill payment system એટલે કે બીબીપીએસ દ્વારા કરવામાં આવશે. એટલું જ નહીં, મહત્વના ફેરફારની વાત કરીએ તો બેંક ખાતા ધારકો જાણી લો, એક્સિસ બેંકે તમામ સિટી બેંક ક્રેડિટ કાર્ડ ધારકોને પંદરમી જુલાઈ સુધી ક્રેડિટ કાર્ડ અકાઉન્ટ ટ્રાન્સફર કરવા માટે કહ્યું છે. માટે ઝડપથી કરાવી લેજો, નહીંતર તમારે મોટો દંડ ચૂકવવો પડશે. આગળના ખૂબ જ અગત્યના ફેરફારની વાત કરીએ તો પેટીએમની પેમેન્ટ કંપની વન સત્તાણું ટેલિકોમ્યુનિકેશને જણાવ્યું છે કે પેટીએમ પેમેન્ટ બેંકના નિષ્ક્રિય વોલેટને વીસ જુલાઈ બે હજાર ચોવીસથી બંધ કરી દેવામાં આવશે. આ નિયમ તે વોલેટ પર લાગુ થશે જેમાં એક વર્ષથી વધુ સમયથી કોઈ વ્યવહાર થયો નહીં. તો જે મિત્રો પેટીએમ વોલેટ વાપરે છે એ ઝડપથી તેની અંદર વ્યવહાર કરી લેજો, નહીંતર તમારું પેટીએમ વોલેટ નિષ્ક્રિય બની જશે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો ક્રેડિટ કાર્ડને લઈને આઈસીઆઈસીઆઈ બેંકના ક્રેડિટ કાર્ડના નિયમમાં પણ ફેરફાર થવા જઈ રહ્યો છે. બેંક એક જુલાઈ બે હજાર ચોવીસથી નવા નિયમો લાગુ કરવા જઈ રહી છે. હવે કાર્ડ રિપ્લેસમેન્ટ પર ગ્રાહકોએ સો રૂપિયાના બદલે બસો રૂપિયાનો ચાર્જ ચૂકવવો પડશે, જેની અસર સીધી તમારા ખિસ્સા પર પડશે. ક્રેડિટ કાર્ડ બાદ ડેબિટ કાર્ડને લઈને આવ્યા મહત્વના ફેરફાર. પીએનબી રૂપે પ્લેટિનમ ડેબિટ કાર્ડના લાઉન્જ એક્સેસના નિયમમાં પણ ફેરફાર કરવા જઈ રહ્યો છે. હવે ગ્રાહકોને ત્રિમાસિક એક ઘરેલું એરપોર્ટ લાઉન્જ એક્સેસ મળશે, જ્યારે વાર્ષિક ધોરણે ગ્રાહકોને બે આંતરરાષ્ટ્રીય એરપોર્ટ લાઉન્જના એક્સેસ પ્રાપ્ત થશે. આગળના મહત્વના ફેરફારની વાત કરીએ તો જુલાઈ બે હજાર ચૌદમાં બેંક રજાઓ જાણી લેજો, નહીંતર તમારા વ્યવહાર અટકી જશે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ જુલાઈ મહિનામાં બેંક હોલિડે લિસ્ટ જારી કરી છે અને તેમાં જણાવ્યા પ્રમાણે આગામી જુલાઈ મહિનામાં બાર દિવસ જેટલી બેંકો બંધ રહેશે. તો આ સમયગાળા દરમિયાન તમારે જે પણ નાણાકીય કાર્ય હોય તો લિસ્ટ તપાસી લેજો, જેથી કરીને તમારે ધક્કા ખાવા ન પડે.
આગળના મહત્વના નિયમમાં ફેરફારની વાત કરીએ તો જો તમારું પંજાબ નેશનલ બેંકમાં ખાતું છે અને તમે લાંબા સમયથી તેનો ઉપયોગ કર્યો નથી તો તે એક જુલાઈથી કામ કરશે નહીં. બેંકે તેના નોટિફિકેશનમાં કહ્યું છે કે ત્રીસ એપ્રિલ બે હજાર ચોવીસ સુધીમાં ત્રણ વર્ષથી વધુ સમય માટે ઉપયોગમાં લેવાતા ખાતા હવે એક મહિનાની અંદર બંધ કરી દેવામાં આવશે. ગ્રાહકોને અસુવિધા બચાવવા માટે બેંકે ત્રીસ જૂન બે હજાર ચોવીસની સમયમર્યાદા નક્કી કરી છે. તમારા ખિસ્સાને ખાલી કરતા મહત્વના સમાચાર અને મોબાઈલ ધારકો જાણી લો, આવ્યો નવો કાયદો, નહીતર થશે પચાસ હજાર રૂપિયાથી લઈને બે લાખ સુધીનો દંડ. દેશમાં ટેલિકોમ કાયદો અમલમાં આવ્યો છે. નવી ટેકનોલોજીના ફેરફારને ધ્યાનમાં રાખીને આ કાયદો અમલમાં લાવવામાં આવ્યો છે. ટેલિકોમ્યુનિકેશન એક્ટ બે હજાર ત્રેવીસ લાગુ કરવામાં આવ્યો છે, જે નવા નિયમ મુજબ એક વ્યક્તિને નવ સિમ કાર્ડ લઈ શકે છે. તેમજ જમ્મુ કાશ્મીર અને નોર્થ ઇસ્ટ સ્ટેટ્સના માત્ર વ્યક્તિ છ સિમ કાર્ડ રજીસ્ટ્રેશન કરાવી શકે છે. જો તેનાથી વધારે સિમ કાર્ડ તમારા નામ પર હશે તો પ્રથમ વખત પચાસ હજાર રૂપિયા અને બીજી વખત બે લાખ રૂપિયાનો દંડ કરવામાં આવશે.